મારો બેટો આજ તો બધો જઈ ગયો છે, દેખાતો નથી હવારનો. દૂધની ડોલી એમને એમ પડી છે નથી. આજ તો દૂધ મારો બેટો પડ્યો રખવડાવે એવો લાગે છે. હું તો કંટાળ્યો આ મારા ભાઈ છે, પણ હું તો હવે ગોતડે આવ્યો રહું છું. કઈ જોડે શીખે ફેર હેડો એમ કરે એમ હમણાં આવશે તાહે તો દૂધ ભરાવા.
હે?
અલ્યા હાય, ચઈ ગયો તો?
ચમ હજી દૂધ ભરાવાને જ જ્યાં?
અલ્યા દૂધ ભરાવા તો તારે જ આવવાનું હતું ને.
હું તો હવે હેડ તો કાયમ કાયમ કોઈ નહીં થાય, મારથી તો ન ઉપડતું દૂધ.
ચમ તો શું કરવું છે?
તમે જો ને દૂધ ભરાવા.
અલ્યા દૂધ ભરાવા હું આટલો મોટો થોડો કોઈ દૂધ ભરાવા હતો, દૂધ ભરાવા તારે જ આવવું પડે ને ભયા.
હું તો નહીં જોઉં હવે.
ચમ?
માર તો બાઈક જોવે છે નવું.
અલ્યા બાઈક આવી ટેમ નું બાઈક ના લવરાય.
બાઈક લઈ આલો તો દૂધ ભરાવા જાહું, ના કે નહીં ગમું.
તો હાલ તો ભરાઈ આવ્યો તા.
તો પછી બાઈક નું
ભાઈ તો બાઈક નો કોક કરે તો દૂધ ભરાઈ ના આવ્યો તા.
ચારે
તો પેલા ભાઈ દૂધ તો ભરાઈ ના આવ્યો, આ દૂધ પડ્યું રે હમણાં તો.
હા, હું દૂધ ભરાઈને આવું તો પછી બાઈક લેવા આવવાનું છે તરત.
હો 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 દા.
કોમ તો કરતા નથી, મન દૂધ ભરાવા મેલે છે.
હવે એ બાઈક ઓકડ્યો છે, મારો બેટો શું કરશે? હેડો આવવા જો હમણાં કોક કરીને સમજાવું, હમણાં આવશે.
આજ તો મારે બાઈક લાવવાનું છે.
ના હોય.
તો શું મારા ભાઈ કે આ દૂધ ભરીને આવ્યો, હવે હું દૂધ ભરીને આવ્યો, હવે બાઈક મારા ભાઈ લઈ આવશે.
હા, જવાનું જ ને પેડા બેડા લાવો ને.
પેડા તો લાવશે જ ને, મારા ભાઈઓ લાવશે.
તો ઠીક, પેડા ખવડાવતું પાછું.
હે ઓ ભયા,
અલ્યા દૂધ ભરાઈને આવ્યો?
ઓવે.
લે હારું કરે. હવે હું શું તને કહેતો હતો ભલ, હાલ તો હમણાં પૈસાની સગવડ નથી આપણા કન, એટલે મારી વાત તો ભલ તું પણ 2-4 મહિના ખમી ખા, સીઝન બીજી લેવરાઈ જાય, રાયડો બીજો લેવરાઈ રે, પછી લાવો બાઈક નવું.
ના મારે આજ ને આજ બાઈક જોવે. હું દૂધ ભરાવા નહીં દઉં, તમે રાધો એટલા બસ બાઈક લાવશે.
એમ ને પણ તારે તો ગતું ન સમજતો. હવે પૈસા પડ્યા તે 17-18 હજાર રૂપિયા.
થોડું ડાઉન પેમેન્ટ ભરો ભરો ને હપ્તા કરાવવા પરા બીજા, પણ મારે બાઈક જોવે.
હવ થઈ ગઈ છે.
એવું છે હપ્તા કરી આલ છે રા?
હોવે ના કે હું તો મોથી દૂધ ભરાવા હું નહીં દઉં ના કે
હવ હવ લોન થઈ ગઈ.
તો લોન કોણ કરી આલ છે?
રોડ તો
લોન નો છે મારો ઓળખાણ વાળો એક કરાઈ નાખે લોન આપણે.
એવું છે એમ?
હવ.
તો ફોન કરીને પૂછતું વારું, પૂછો ફોન કરીને હેડો. તો એ મારી મૂલી ઉતર્યો છે બાઈક લવરાવા,
પૈસા કેટલા પડ્યા?
પૈસા તો 18,000 રૂપિયા પડ્યા છે ને આમાંથી હજી તો પેલા કરિયાણા વાળા નાલવાના છે 3,500 રૂપિયા તો.
હેલો.
પણ મારે બાઈક જોવું છે.
બધાય બાઈક લઈને દૂધ ભરાવા આવે છે.
હલો,
બોલો બોલો.
કે દા
વાત કરી દો.
બસ ઓફિસે બેઠા હતા.
ઓફિસે તો એમ બાઈક પડ્યું ને કોઈ
હોય બાઈક તો હવે પડ્યું છે ને,
તો લોન કરવાની છે આપણે.
લોન થઈ જાય ને?
થઈ જાય એમ? ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું છે?
હા, પણ બાઈક આપણા શોરૂમ થી લેવો તો લોન થાય છે હો.
આવો, બાઈક તો આપણે અહીંયાથી જ લેવાનું છે.
એમ?
હમ.
હા, થઈ જાય.
અને ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું છે?
ડાઉન પેમેન્ટ તો તમે આવો તો રૂબરૂ મુલાકાતે આવો, પણ આપણે વાત કર.
હારું હેડો, તો અમે અહીંયા દાવ. હાલો, શોરૂમ જ જો ને.
હા, શોરૂમ જ છે.
એ આવી ગયા, હેડો
એ હાર મેડમ.
હેડો, એ શોરૂમ જ છે તો આપણે શોરૂમ જ ભરા.
તો મારી મૂલી ઉતર્યો છે તો કોક ઊંધું કરાવવાનો છે.
પણ ભાઈ હું ઓગળું બીજું પહેરું કરું બાઈક લેવા જતો હતો.
બદલો બ્રો તો
તો હું ઓગળું બદલી નાખું.
હો બોલતો તો આવડતો નથી, બાઈક લાવવો છે. આ ચા તો ઈયન બા નહીં. એટલે આ ચેથી ભરોસો હતો તો ના?
એ દૂધ ભરાઈને આવતો મને કે હેડ કે મારે બાઈક લાવવું છે. આપે બે જણા હતા કે મારા કાકાને તું કહે દે કોક.
એટલે આ તો કંદરીને ખાઈ ગયો છે. મને તો હવારનો બાઈક હારું ઉઠ્યો ને તરનો હેરાન કરેલો છે.
એ તો હવે લાવવું પડે, બચારો કાયમી કેટલો હેડતો થાય દૂધ ભરાવા.
તારા દેવા ભેળા મળી મળીને તો બાઈક પેલો કર્યો છે. નકે એ તો કોઈ આટલા દાડા કાંઈ એમનો જાતો જ તો એમનો એમ જાતો, હેડ તો દૂધ ભરાવા જાતો ને દહીણું દળાવા જાતો ને શાકભાજી લેવા જાતો.
ના ના, હવે બધા પણ હવે લોન ઉપર બાઈક મળે એટલે બધા બાઈક લાવી રહ્યા છે, એટલે બધા બાઈક લઈને દૂધ ભરાવા આવે. હીરો થોડો કોઈ એકલો હેડતો થાય.
ઈ હવે બાઈક લાવશે ને પછી બધાય ભેળા થાય ને પછી બાઈક ના કટ મારશે ને પડશે ને ભાગશે ને. મારો તો મોને જ છે મારો. આ તમારા દેવા ભેળા થાય એટલે પપવાની કરી એટલે પછી આ બધા ધંધા સુધી ને પાછો કઈ એટલે રીસી બળે આવી રાતો ભાઈ.
તમારે ખર્ચો પાકો લાવવા જો, લાવવા જો બધા.
ઓય હવે રેડી દે હેડો, રેડી જ તો.
કેવું થયા? હેડા બાઈક લાવવાનું.
ઓય હેડો, ઓય બાઈક લાવવાનું છે હેડો.
પેડા
હવે ઝપ કરી નાખ દે, કે બાઈક હમણાં નથી લાવવાનું પાછું.
એડા તો ખરો અમે.
ના હેડો, એટલું બાઈક લાવવાનું.
બસ તો હેડો.
ફટાફટ બાઈક સાફ કર.
શેઠ પગાર તો વધારો થાય ને, કોમ કરાય કરાય કરો તો.
હા હા, વધારું છું, તારો પગાર બી થઈ જશે. ફટાફટ બાઈક સાફ કર, એક માણસ આવે છે જોવા માટે બાઈક.
કેટલા વર્ષથી એમ કેમ કે પગાર વધારો વધારો હોય, વધારો નથી એવી.
એ તો બધું થશે, શાંતિ રાખ ને.
એટલે પણ ધીરો તો હેડ, બાઈક તારી જ
બાઈક તારે બાઈક જ લાવવાનું છે, થોડો ધીરો હેડ્યો. મૂલી ઉતર્યો છે મારી તો.
ભમરાજી
અરે ઢેસુંગ ને
આવો રે. પરખોજી પરખોજી.
અરે અમે માટે ઢેસું.
બે મારે હારી બાઈક લાવું.
હા
હા, કેને આમને લેવાનું છે?
હા, એમ બાઈક લેવા આવ્યો,
આવો આવો.
ઓય
બાઈક લેવા આવ્યો, બાઈક.
તમારે લેવાનું
મારે તો હારી સ્પ્લેન્ડર લાવું.
આર્યું જ લેવું છે એમ?
સ્પ્લેન્ડર લેવું છે. ના, નવું મોડેલ આવ્યું લ્યા.
પલસ લેવું છે કે પલો?
મારે તો પલસ લેવું છે, તમારે લેવું પલસ.
જો આ બાઇક ની ખાસિયત 3 પ્લગ વાળું નવા મોડેલમાં આવ્યું છે હમણાં 2025
આ નવું મોડેલ આવ્યું છે પાછું.
એ તો મારા ભયંકર.
મોડેલ.
મારે તો ખાલી બાઈક જ જોઈએ.
આ બાઇક ની ખાસિયત 3 પ્લગ વાળું નવા મોડેલમાં આવ્યું છે. જો આ એક, આ બે અને આ ત્રણ. જો 3 પ્લગ આવે છે, બાઇક ગરમ ના થાય.
એવું એમ?
હા.
હાલ આ બાઈક તો તમે હાંકવા હારું રાખ્યું છે કે પડ્યું છે?
ના ના, અંદરથી બહાર લાવ્યું તું.
તો આ ગરમ ચમ છે?
આ તો સર્વિસ ચાલવું પડે ને, થોડું ચાલુ રાખીને અમે રાખે એટલે ચાલુ રાખે અડધો કલાક.
હવે નકર લોનું મત હાલતું રહ્યું પાછા.
ના ના, જો આ નંબર પ્લેટ નહીં જુઓ તમે. હા જો નવા મોડેલમાં આવ્યું છે બાઈક.
નંબર પ્લેટ તો નથી. અલ્યા પણ ઉભો તો રે, ઉભો રે,
હાલ ના દેહરાય.
જો તમને એમાં આમાં બધું ડિટેલ સમજાવી દીધું તમને.
નપ નપ કરતો. હા
જો આ નવા મોડેલમાં કોટા આવ્યા છે. જો હા, આ ડિજિટલ કોટો બધો સમજ્યા?
હા હા.
આ હવે
ગિફ્ટ આવશે, ગિફ્ટ.
અલ્યા પણ તું શાંતિ રહેશ ને. હાલ બાઈક લેવાનું કે નથી લેવાનું તારે?
ગિફ્ટમાં આવશે ને, હેલ્મેટ આવશે.
તમારે બાઈક વેચવાનું કે નથી વેચવાનું?
વેચવાનું છે ને
તો બસ મૂકું એમ કરો, ઈ બોલે એમ બોલ મત તું. બાઈક જોતો હોય તો
તો કઈ દો ચૂપચાપ ઉભો રે. આ તમારો છોકરો છે,
માર ભાઈ છે નોનો.
ભાઈ છે, કઈ દેજો ચૂપચાપ ઉભો રે.
ઓય.
આ જો આ કોટા હવે બ્લેક થઈ ગયા. પેલા હે ને અલગ અલગ કલર ના આવતા, કોટા બ્લેક થઈ ગયા, પ્યોર કલર ને જો રિંગ આવશે હવે. આ નવા મોડેલમાં આવ્યું છે. હા, અને
તો આ બાઈક તમે ચે પડ્યા રાખો છો?
બાઈક તો અમે અંદર મૂકી દઈએ ઓફિસમાં પછી.
તો પણ તો આ શેપોટ તો આટલી વળગી છે ને મને તો કોઈ ખબર ન પડતી.
હા તો બહાર પડે, આખો દિવસ બહાર પડ્યો એટલે સાધન હાઈવે ઉપરથી નીકળે ને એટલે સેપોર્ટ તો ઉડવાની.
પછી સાફ કર.
અને હવે આમાં પૈસામાં શું છે?
અને
પૈસા? હા
પૈસામાં તો એવું છે ને કે તમારે કેશથી લેવાનું કે લોન ઉપર?
એટલે ભાઈ તમારે શું વાતચીત? આ તો હવે કેસ ની વાત કરે.
લોન લોન કરવા
લોન ઉપર લેવાનું છે એમ. તો કેટલું ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું?
ડાઉન પેમેન્ટ કેટલું ભરવું પડશે આ બાઈકમાં તમારે?
તમે ડાઉન પેમેન્ટ આમાં મિનિમમ તમારે 20,000 તો ભરવું જ પડશે. 20 થી
ભાઈ નથી લેવું હેડો બાઈક.
હા, પડ્યા એટલા ભર ભરા.
તો આ તો પણ 18,500 એવા છે કે 17,000 કે 18,000 એટલે 15,000 લાશે હોય એમ.
માર તો આ જ જુએ બાઈક.
જો 15,000 માં કરી નાખો તો થોડા હપ્તા વધારે કર દો,
આ
બ્લેક ટુ બ્લેક આવું બાઈક તમને ચોય ના જોવા મળે.
બીજું શું?
એ તો ખબર છે અમને ચાહે તો વાત.
કોમ્બો બ્રેક, પાછલી બ્રેક આલે તો બે બ્રેક આવે.
ભાયા કાળો ઘોડો, કાળો ઘોડો.
હો કાળો ઘોડો, પણ આ પૈસા નું કોક કે હવે તો પછી.
એ તો આ વાત કરશે.
15,000 લ્યો ડાઉન પેમેન્ટ, લોન કરાવી નાખો.
15,000
બોલાઈ ગયો હવે તમારે ઓલે લોન વાળો.
ના ના, 15,000 ભમરજી 15,000માં સેટ નહીં થાય.
અરે હવે આપણા એવા જે બિચારા દૂધ ભરાઈને દાડા કાઢે.
વાત સાચી છે, પણ 15,000માં સેટ નહીં થાય ને. અમારે લોન વાળાને, અમારે ફાઇનાન્સ વાળાને થોડુંક હાલવું પડે.
લ્યો તો રેવા જો હેડો, નથી લેવું.
તમારી
માર તો લેવું.
એને ના હાલવું હોય તો લ્યો હેડો, હું તો હેડો. ના લેવું હોય તો તમારે હાલવું ના હોય તો પછી શું કરે? 15,000 તો ભરો.
તમે વાત કરો.
કોક કરે તો કોક કરે.
કરો હવે.
અમે ચાલો હેડો તો
હા તો બોલાવો હેડો તમારા ફાઇનાન્સ વાળાને, જે કાગળિયો સહીઓ બહીઓ કરાવો.
હેડો ફાઇનાન્સ વાળાને હું બોલાવું.
હા
અને તમે હેમલેટ એકલું જ આલશો?
હેમલેટ
બીજું કોઈ પેડા બીજા?
પેડા તમારે ના લાવવાના હોય તો તમારે લાવવાના હોય. તમારે એન્ટ્રી પાડશે એક નંબર. એ ઓલે ઇન્સ્ટાગ્રામ માં રીલ્સ ચડે ખબર છે? ઓલો સુખનો સૂરજ ઉગાડી દી.
તમે
તમારે અમે પોતે ગાશું ગીત.
લ્યો હવે તમે પેલા બોલાવો પેલા ને, મારે મોડું થાય છે ભાઈ.
કાળો ઘોડો
હાલ લ્યા, પણ મૈડ મૈડ મત કર રે.
કાયમ દૂધ ભરાવા લઈને જાવ હું તો.
હો મત ગઈ છે.
હલો
બોલો.
અલ્યા આ તો ઘસી ઘસી કલર એવું કાઢી.
જો તા
બસ આ ઓફિસે
તો આવી જાઓ ને ફટાફટ, એક બાઇક ઉપર લોન કરવી છે.
આવી છે.
હા ફટાફટ આવી જાઓ.
હા, આવી છે.
હા બાઇક ભાવ છો કે તોડવા આવ્યા છો?
કેને લોન કેને કરી?
હા અમને
ગુંડા.
આ તો એને સડફો હોય કે લોન વાળાનો ભાઈ, એ તો ગુંડા થઈને ફરે ને તાણ તો.
ચાલ બાઈક લેવાનું છે.
મારે મારે
અહીંયાના કાકા.
નામ બોલો ખાલી.
નામ બોલો તમે.
રબર થી ગબ્બર થી
હા, જબ્બરથી જબ્બરથી.
લે ભાઈ આધાર કાર્ડ, આધાર કાર્ડ હાલો ને તમારું આધાર કાર્ડ.
ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું છે?
આધાર કાર્ડ હાલે. ડાઉન પેમેન્ટ ભરવાનું છે 15,000 રૂપિયા.
15,000. ભાઈ, આધાર કાર્ડમાં ચેક કરજે, મોબાઈલમાં ભરજે ફટાફટ હટજે. આધાર કાર્ડ તો ફોટો બતાડવાનો. ચેક કર.
તો બાઇક નું નામ આવ્યો.
15,000 માં થઈ જાય.
સિબિલ ચેક કરો. લે કોનરાજ ભાઈ.
15,000 માં થઈ જાય.
થઈ જાય 15,000માં.
થઈ જાય. હપ્તો કેટલો આવશે મહિનાનો?
તો એને કેટલા કરવા? 4500 નો આવે છે.
અરે 35 4500 નો છે ઘરે.
3400 રૂપિયા, 3400 રૂપિયા.
3400 નો આવે છે.
3400 થી ઓછો છે.
ના, એનાથી ઓછો નથી.
તો એટલો કરો હેડો.
થોડો 3400.
હવે તે શબ્દ આવશે.
હા તો આ કાગળિયો બીજો કરાવો કે બેસી નો કે આ બાજુ લ્યો રી ખુરશી તો.
આ બાજુ લાવો રે થોડી.
રમ ખુરશી લાવું તો
હા આ એ અમારે માણસ રાખેલો છે. હા
આ બાજુ, આ બાજુ લાવી.
લાવો, જે જે સહીઓ કરવાની છે.
આ બધું મારે કરી આલવું પડે છે.
એ તો બાઈક ઓછા હોય ને તો બધું કરવું પડે.
હા, હવે
સીડી એમને નહીં ફરતા.
અને
તમારે બાઈક, તમારે 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ.
હા 15,000.
હા, મહિનાનો 3400 નો હપ્તો.
હા હા
30 મહિનાનો હપ્તા થાય છે. 30 હપ્તા, 30 મહિના ભરવાના રહેશે.
હા હા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બધા થઈને તમારે 1,20,000 બાઈક તમને પડશે.
આ બાઈક 1,20,000 પડે છે એટલે.
હા, તો એટલું ફાઇનાન્સમાં એટલું પડે.
હમણાં ફોન તો કોક 90,000 રૂપિયા કેતા હતા.
હા, તો કેશમાં લેવા જાવ તમારે મોંઘું પડશે.
એ તો કેસમાં
આ તો ફાઇનાન્સ નો વ્યાજ બ્યાજ ચડે ને.
એવું એમ?
હા,
આ તો અલ્ટો ગાડી કરતી મોંઘું આવે.
મંજૂર છે?
હોય વાંધો નહીં, હેડો કરો એ તો.
લ્યો તો સહી સહી કરો હેડો, કે અંગૂઠો કરશો?
ના સહી કરું પડી લાવો.
તો કરો, સહી કરો ફરી હેડો. આઈકણ. હા, એક આઈકણી બીજી કરો ફરી. હા, થઈ ગઈ તમારી લોન. તો અપ્રુવલ કરી નાખ ફોન મોબાઈલમાંથી.
અપ્રુવલ કરી નાખ.
જાય.
થઈ ગયું ભાઈ.
થઈ ગઈ.
હાલ પરા ભાઈ, તો મશીનમાં ગણશે પરા.
એટલું નહીં રાખતા અમે.
8, 9.
અમાર બાઈક બુક થઈ ગયું.
હા, તમારું
અરે ઉભો તો રે, પણ મને ભૂલી તો હું હોય.
તો બાઈક તો બધું કરે.
કોઈ તો કરાવશે બ્રો વગી.
બાઈક તમારું બાઈક બુક થઈ ગયું. સાચું, આપણે બાઈક તૈયાર કર.
લ્યો ભાઈ, આપણે તો હવે નીકળો.
લે આપણે હેડો.
જવડો તાર.
આ આખા આખા એક મહિનાના દૂધનો પગાર આ બાઈકમાં ગલવરાવે છે. અરે છોકરો ને હવે.
પણ આ તો તમારે યાર ઘરનું થઈ જાય ને બાઈક.
શેઠ, બાઈક તૈયાર થઈ ગયું.
થઈ ગયું તૈયાર?
હા,
તમે આવો, તમે તૈયાર કરો.
એક મહિનો ને તમારે તો 2 વરના પૈસા દૂધના લાવવાના છે.
હા, હાર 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 લાવી દીધો.
એટલે આ પાકીટમાં મેલ પરા, કેમ કે એટલો પેલા પેલા નાલવાન થાય.
હાર લાવી દીધો હેડો.
લ્યો શેઠા પૈસા.
એને બીજા લાવવા પડશે.
કેટલા છે? 15,000.
15,000 થઈ રહે.
હા, વાંધો નહીં.
ગણી લેવું મારે.
ના ના, કોઈ ગણવાની છે ભમરજી. આપણે લો, બાઈક આપણે તૈયાર થઈ ગયું, બાઈક લઈ લો, ચલો.
લે હેડો.
થઈ ગયો એમ.
હા,
લાડ મારે.
આ પેલા તો હાર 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 રાખ, હાર રાખ.
લે ભાઈ,
ઈ તું પડાય બ્રો, મારે તો કોઈ ના પડાવ.
ફોટો
આપણે ઉલું તો કરવું પડશે ને.
તો શું કરવાનું આ?
લાવ, ચાવી લાવ. હા, 500 રૂપિયા.
હું શું કરવાનું છે?
તો આ તો
એ બરોબર,
ઈ પાછા રહેશે ઘડી વાર.
હા
500 રૂપિયા આલો તો ઓલે ચાવી નાખી.
છે ને.
એ તો અમારે નિયમ કરો.
સફાઈ કરવાનું, બાઈક ની સફાઈ કરવાની.
એટલે પણ આ તો જેન તે મેં ભીડાઈ ભીડાઈ કરે છે, એમ તો બધા દૂર હોય ભાઈ.
500 રૂપિયા આલો.
પણ ઓલો છોકરો બજારો બાઈક સાફ કરે ને એમ
બાઈક સાફ કરે, અમારે કમ્પાઉન્ડર રાખે.
આ તો ઓનલાઈન આવ્યો છે, આવો હોભળ તો કહું હનો મેં કોઈ કમિશન જ છે, જેન તે બધે અલવરાય અલવરાય કરે છે પૈસા.
થોડું ના લ્યો, તમારા ઘરના પૈસા લેતો હોય.
100 કમિશન ને 200 કમિશન ને બાઈક સાફ કરવાના 500. કાલથી મેલો રો મારા છોકરાને, હેડો બાઈક સાફ કરવા હાલો 500 રૂપિયા એક બાઈક.
ના ના, એ તો ભાઈ અમારે રાખેલો માણસ છે એટલે હાલો. હા,
છેતરવાના ધંધા મોડ્યા છે. શું કરવાનું છે?
શું કરવાનું?
લ્યો,
હા, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
ચાવી લાવો.
તમારે તો મોજ કરી યાર, બાઈક લઈ લીધી.
મારો જીવ જોણે છે બાઈક લીધી તો.
હેડો
આટલું મજામાં
લે ભાઈ ચાવી.
હા, હાર બોતી ના, હાર બોતી.
લાવ
પેડટ લાવો. અમે
પેડા તો હજી ગોમમાંથી લેવાના.
આમ ના રાખ્યા યાર.
તો
એને તમે બી કઈ છો એ પછી હે ને ભૂલી જાય.
લાવ કાઢી આપું. ને ઓન તો હજી બાઈક નથી આવડતું પાછું.
બાઈક નહીં હાલતા નહીં, નકર પછી હે ને
કાળો ઘોડો.
હાલતા નહીં, લોન પાય કેતા.
આ તમારું, આ તમારું.
ક્રેશ પડે તો નંબર પ્લેટ ને આવે પાછી.
હા, નંબર પ્લેટ અઠવાડિયામાં આવી જાય, પણ ક્રેશ પડશે નંબર પ્લેટ નહીં આવે.
જે નંબર પ્લેટ ચરે આવશે.
પાડતા કરતા નહીં બાઈક.
અલ્યા અલ્યા એ
તો પણ બાઈક પડે તો અમે કેવી રીતના નંબર પ્લેટ આલી દઈએ?
બાઈક પડી નંબર પ્લેટ ને આવે.
ના આલી કર.
હારું હેડો. અલ્યા તું સીધો બેસી જા.
તારે આવું નહીં?
ઘરે તો હું હવે બજારમાં જઈને આવું, બજારમાં થોડું ફોન દો.
હા,
તો ભમરજી તમે રહેજો, તમારું કામ છે.
એ
લે તું હવે અલ્યા હમો બેસ.
એટલે આમાં તો જબર છે.
ઓરિજિનલ પેટ નું
કાળો ઘોડો.
ફેક નહીં, સ્ટાઇલની બાઈક છે ને.
છે છે હો.
ઓય ઓય છે.
છે ને?
કાળો ઘોડો.
હા.
કાકા,
ઓય ઓય આવડે. જાઓ.
ઓય આપણે બે તમને વાત કરવી. તમે આ બાઈક હલાવ રે
હા, બોલો.
લો એ આમાંથી 10,000, હા 10,000 ની આ ફેરે 10,000 ની આવે, આ ફેરે 2,000 રૂપિયા આવે. આ બાઈક મન નહીં ના પોસ નહીં, 2,000 રૂપિયા 2,500 ચલો 2,500 તમારું કમિશન.
થોડું પોસ્ટ તો કરી આલો. અરે પોસ્ટ તો કરવા પડશે. ના ના, 5,000 કરો. જો બેટા, હવા નવા બકરા હું ઘરના ગણાય લાયું.
તમે તો લેતા.
કાકાને ખાલી આપણો કોન્ટેક્ટ રાખવાનો, કમિશન આલતા રહેતો હો.
હા વાંધો નહીં. હા પણ હપ્તા ટાઈમે ભરાવરાવજો.
અને ભૂલી ના જતા પાછા. આ બધાનું કોક કરશે ઈ તો કોઈ વાંધો નહીં હો.
હા હપ્તા ટાઈમે કહી દેજો કે આ હપ્તા ટાઈમે ભરે.
બાઈક ક્યાંથી લેવાની તો?
હા
અને બીજું કે મારે તો હોય ત્યારે કોક કરી દઉં બાઈક હો.
એ તો તમારે તો ફ્રી કરી આલશું.
એટલે સારું હેડો લ્યો.
એટલે સારું હેડો. હા.
કાળો ઘોડો, કાળો ઘોડો.
અલ્યા તું હોમો બેસ.
ભાઈ, તને આવડે છે કે નથી આવડતું?
આવડે આવડે એટલે બાઈક આવડે.
ના, મને આંકવા દે.
એટલે મારે કોઈ બાઈક ભગવરાઈ ના ખાવું તો તને હાંકવાઈ ગયું?
કાળો ઘોડો.
કાળો ઘોડો ઈ તો હજી હપ્તા વાળા હપ્તા ભરવા પડશે તારે ખબર પડશે.
હું કાયમ દૂધ ભરાવા નાખ્યું હવે.
તો કાયમ દાદે કોઈ પથરો બીજો લાય. લાયો તો છે પણ હવે
મસ્ત ને?
હવે મસ્ત છે. હવે કળ કરવા જઈએ ને કે કોઈ નહીં મળે બાઈક બીજું તને. તો આ બાઈક લવરાઈને તો એવું કર્યું છે, બાઈક તો લાવ્યો છે પણ હવે હપ્તાનું કાઠું છે.
હવે હું કાયમ દૂધ ભરાવા જાઉં રોજ ને હવાર.
દૂધ ભરાવા જાય જાય એનો હતો નહીં દૂધ ભરાવા સારું, પણ એ તારે હવે જે કોમ ધંધે આવવું પડશે ને કોને હપ્તા ના ભરે દૂધ ઉપર તો ઘર જ હેડે છે.
તો દૂધ ભરાવા કોણ થાય?
દૂધ ભરાવા તારે જ આવવાનું પડે, દૂધ ભરાઈને ધંધે જ આવવાનું છે.
એમ તો મોડું થાય પૂરું હોજનું.
કોઈ મોડું ના થાય, બાઇક લઈને જાય છે ને મોડું થાય
હારું હેડો થાશે.
તો હતો ને. આ લાવ્યું એટલે સારું છે હેડો, પણ ભાળીને હેડ તું.
કાળો ઘોડો.
ઓવે કાળો.